તમને શું કહું, તમે શું અત્યારે એનાલિસિસ કરવા માટે આવ્યા એ મને કહો તો.
કપડા માગે છે.
તો તારે દેવાય નહીં, તું નાની છે,
ના ના ના, અમારી પાસે શું છે? અમે તો હાવ ગરીબ માણસ છે, તમે પૈસા વાળા છે, તમારી પાસે હોય ને.
કારી છોકરી છે.
ઓ તમે બહુ મને આમ ઓલું કરો.
હા, ખોટી વાત નહીં દીદી, પાણી લઈને આવ્યા તો
તેની મમ્મીને ને પછી બોર પછી જવાનું છે. ક્યાં જવાનું છે આપણે?
બસમાં આવવાની મજા, અમને ગાડી ઓછી ફાવે એટલે અમે બસમાં વધારે આવવાનું જોર કરે.
છોકરી તો મળે જ ને.
ક્યાં પડી છે શાંતિ હાસી બોલતા
મામીને વખાણો.
ભલે ને દાદી ને દાદી આવતા હોય કા જમાઈ ના. આ રીતના કઈક ઘર છે ભાઈનું. આ બે આમ બે બેનું છે ને આમ દેરાણી જેઠાણી છે કા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને હું ને ભારતે આવી ગયા ખેતરમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તો જો હવાર હવારમાં ખેતરમાં આવી ગયા, કારણ કે અમે બકાલું વાવ્યું, તમે કે મોહી નથી આવી ગઈ ને, તો એ પ્રમાણે આપણે કંઈક દેશી જુગાડ કરીને દવા છાંટીએ.
તો ભાઈ ભારતી છે ને એ અમારે ટૂંકમાં આ સાઈડ આવતા રહો ને તમે છે ને બહુ દૂર રહો છો ને તો પછી પાછા કેમેરામાં નથી આવતા, એટલા માટે તેને કહું છું.
ઓ એવું છે કા?
તો હું તમને શું કહું, તમે શું અત્યારે એનાલિસિસ કરવા માટે આવ્યા એ મને કહો તો.
બોલો. કઈ નહીં, આ સોરા ને વાવ્યા બકાલું, તો એમાં કંઈક મોહી જેવું આવી ગયું, તો આપણે કંઈક દેશી જુગાડ કરીને દવા બવા છાંટીએ ને એમ.
હા, વાત બરાબર છે. તો ભાઈ આ જે બકાલું આવ્યું છે ને એમાં જોતા હતા જો કેટલા મસ્ત ના હું સોરા છે કે શું છે?
સોરા છે.
સોરા મસ્ત થઈ ગયા, વાંધો નહીં આવે કા.
આટલામાં.
તો હું તમને શું કહું કે હવે તમે છે ને થોડી ઘણી ચા પીવડાવો ને મને તો, કારણ કે મારા મમ્મી છે ને એ ટૂંકમાં બાયપાસમાં ગયા. કાલે તમને ખબર હોય તો અમે સાઇન કરવા ગયા હતા કાવ્યાને બધા. તો કાવ્યા મમ્મી દાદી ભેગી ગઈ છે અને એ ભાઈના ઘરે અત્યારે રોકાણી છે અને મારે અત્યારે એને લેવા માટે થઈને જવાના છે. અને તું મને થોડીક ચા પીવડાવજો સવારે મસ્ત મજાનું તારા હાથનું અમૃતનું સેવન કરે ને પછી હું જાઉં સીધો, બરાબર?
ચા
તો હાલો હવે આપણે જશું અહીંયાથી. તમે તમારો જમણા પગનો શું કે બહાર મૂકો ખેતરની બરાબર.
તો તમે ઘરે.
તો યાર ખરેખર યાર ભારતી ટૂંકમાં કેવું બહુ માને અને એકદમ સંસ્કારી છોકરી છે.
ઓહ ઓહ ઓ, તમે બહુ મને આમ ઓલું કરો, નકર પછી છે ને હું પાછી.
નહીં એટલે હું કઈ મીઠું નથી મારતો, જે છે રિયાલિટી છે એમ, બરાબર?
હા,
હાલ તું મસ્ત મજાની ચા પીવડાવી દે ને પછી હું જાઉં મમ્મીને લેવા માટે અને પછી
હમકો ચાય નહીં આતી.
અરે અહીંયા પાછું કર્યું હિન્દી ચાલુ, કાલ લઈને મગજમાં ઘૂસી ગયું. હાલો તો ફેમિલી ચા પી લે ને પછી ભાઈને અહીંયા જવું છે તેડવા માટે થઈને મમ્મીને ને પછી બોર પછી જવાનું છે. ક્યાં જવાનું છે આપણે?
મારા પપ્પાને ઘરે જવાનું છે.
મારા સસરાના ઘરે જવાનું છે.
નહીં, મારા પપ્પાના ઘરે જ.
મારા સસરાના ઘરે જવાનું છે કીધું ને મેં તને, લપ નહીં કરવાનો. મેં કીધું કે આ મારા સસરાના ઘરે
પેલા હું તો પછી તમે નહીં, પેલા હું તો પછી તમે ને.
લા આની અરે લપ કરાય નહીં હો.
હા.
ચા આવી ગયો ને આ તો જો એકલી એકલી પીવા માંડી ગઈ. એમ પેનો કીધું કે હાલો તમે પીઓ પછી હું પીવું.
રોકબી કોણ દેવા આવ્યું હતું?
હે તો રકે બે હાથમાં આવે એટલે એનો મતલબ એવો પેલો હું પીવું પછી તારે પીવાનો હોય.
રોકબી કોણ દેવા આવ્યું હતું? બધીમાં હર પલ કઈ હું એવું ન હોય કે તમે કરો પછી જ મારે બીજી પીવાનું.
હા તને લપ કરવા ચા પી લે, ખોટી લપ કરવા. તો ફેમિલી ચા પી લીધું છે ને હવે જવાનું છે ભાઈના ઘરે. હાલ તો હું જાઉં.
હવે આ ઠેલી લેતા જાવ, સાઈઝ દૂધ બકાલું ને બધી છે લોટ ને.
વાહ ભાઈ વાહ, તારા જેવી સંસ્કારી છોકરી તો બધીને મળે હો ભાઈ.
હા,
એટલે કે સંસ્કારી ઘરવાળી બધાને મળે એમ.
છોકરી તો મળે જ ને.
આજે છોકરી જ કહેવાય ને, લગ્ન નો છે તે શું કહે કે અમારે છોકરી જોવી ભાઈ, કોઈક છોકરી હારી તમારે ધ્યાનમાં હોય તો કહેજો. એટલે આપણે એવું કહીએ ને, એટલે આપણે એમ કહીએ કે હા ભાઈ તમને કોઈક હારી સંસ્કારી છોકરી મળે.
પોણી ગયા પછી.
ને હવે મારે પહોંચી ગયો એટલે મારે એમ કહેવાનું કે આવી સંસ્કારી હો બધાને મળે બસ.
હા હા, બસ.
હાલો તો ફેમિલી જાય સીધા ભાઈના ઘરે. તો ફેમિલી પહોંચી ગયા છે ભાઈના ઘરે અને આ જો મારા ભાઈનો છોકરી છે નાની જિંદગી ગટ્ટાયો ગટ્ટો ગટ્ટો. હા હાલો મમ્મી જાવું કે હવે?
એ બાપજી કે ટાટા કઈ જાય. હા, હાલો જાવ.
અને જો આ ભાઈ અમારા છોકરાના આખા રમકડા ભર્યા, જો આ અમારા સેનાના બધી રમકડા ભર્યા.
જો જો જેનું ટાટલો જો આ ફેરે છે, જો જો ફેરે તો જો બાપજી આ અલે આ છેકી અલે આ ફેરે અલે.
કા દીકન તારે આવો ને કાં છે ચક્કી છે? આ ઈ આમાં નાખવાની હોય છે, આમાં આમ કરીને આ એમાં હરી નાખવાની હોય છે, આમ આમ હોય. મૂકી દે હેઠી, મૂકી દે હેઠી, મૂકી દે, આમ હોય. જો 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 સક્કી આઈલી, હા સક્કી આઈલી. તો હાલો ફેમિલી જાય ઘરે, કારણ કે હમણાં છે ને મોડું થઈ ગયા છે ને પાછા ઓલી બે બેનું તેડવાનો ટાઈમ થઈ ગયો. ને આ રીતના કંઈક ઘર છે ભાઈનું. જો આ છે રસોડું અને આ છે અમારા કાવ્યબેન. હાલો બેન જાવું કે? હાલો તો ફેમિલી હવે છે ને મોડું થઈ ગયા છે, કારણ કે તમે બધા પાછા છે ને પૂછતા હોય કે ભાઈ બ્લોગમાં ઘણા ઘણા કમેન્ટ કરી કે ભાઈને કેમ નથી આવતા આમ છે. પણ ભાઈ થોડાક સમય પછી છે ને અમે ફૂલ ફેમિલી સાથે બ્લોગ બનાવશું, એમાં ભાઈ, ભાઈના ઘરના અને ટૂંકમાં બધી ફૂલ ફેમિલી આવી જાય. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ટૂંક સમયની અંદર અમારો ફૂલ ફેમિલી સાથેનો બ્લોગ આવી જશે. હાલો ફેમિલી જાય સીધા ઘરે ને હવે સીધા ઘરે જઈને મળીએ. તો ફેમિલી હજી ત્યાં પૂગ્યો ને ત્યાં તો એકને હજી તું તેડીને આવ્યો ને ત્યાં બીજી તૈયાર થઈ ગઈ. ક્યાં જવું?
લાડવા ખાવા જાવ.
ક્યાં લાડવા ખાવા જાવ?
આદરી
આ મોટામાં કાલે, મોટામાં કાલે ખબર નથી પડતી ને ગટ્ટા ને જો એક ગટ્ટો અહીં હું તો જરો જો હું તો ગટ્ટો.
કે આવું.
હાલો મમ્મી તમે જાય.
વેલો આવતા રહેજો પછી.
હા હાલો હવે જઈએ ને. હાલો જઈએ સીધા હવે આદરીને મળીએ સીધા આદરી જઈને. તો ફેમિલી પહોંચી ગયા મારા સસરાના ઘરે ને અમારે જવાનું છે ને ફરવા. તો અત્યારથી હું માંગી, હું માંગે તારે બે?
એ તો કપડા માગે છે.
તો તારે દેવાય નહીં, તું નાની છે.
ના ના ના, અમારી પાસે શું છે? અમે તો હાવ ગરીબ માણસ છે. તમે પૈસા વાળા છે, તમારી પાસે હોય ને.
થાર ને સ્કોર્પિયો તો તમારે મેરે છે, અમારી મેરે ક્યાં કઈ છે?
એ ભલે નહીં હોય.
કે મારી દીકરી એમ કે મારી માસીને થાર છે.
હા બિચારી માંથી હું કહેતી ભારતી, હું કહેતી?
થાર અમારી.
કે મારી માસીને થાર છે, વરના હતી દઈ દીધી, થાર લીધી ને ઓલી મોટી સ્કોર્પિયો લીધી.
હે શાંતિ, આ તો એમ કે માસી થાર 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 માસી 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 જપે ને આ તો જરાય ભાવ નથી દેતી.
હા, થાર થાર કરે મારી દીકરીઓ હાવ.
હે આવું કરે
કાંઈ નહીં, હું કઈ નથી કરતી હો.
તો પછી ખાખડિયું લેતા આવી કે નહીં કે ને?
ખાખડી છે ને આપણે લઈ આવ્યા નથી લઈ આવ્યા.
એમ ના લે શાંતિ, તમારે ખાખડિયું તો દેવી જોઈએ ને.
બસમાં આવવાનું હતું, પણ બસમાં આવવાનું હતું, ખાખડી કેમ લઈ આવ્યો?
તો બસમાં આવવાનો તો એમ નહીં, 1 કિલો ખાખડી તો શું વાંધો આવે?
માં બસમાં ના, બસમાં હું પ્યાગામાં આવે તોય ખાખડિયું પડતા હું વાંધો આવે?
હું ઉપરે એ પછી
હા,
તારું માન જ નથી હવે જો. હે
નહીં, તે દિવસે આવ્યા ને અમે થેલી ભરી દીધી. આમ કે હજી હમણાં જ ગયા ને તો ઠેલી હશે, હજી ચાલુ હોય.
એ માં
તો એ વાતને શાંતિસ્તુ વિડીયો જોઈ લીધી. એ વાતને 10 દિવસ છે, આ તો 10 દી લગી ગઈ હવે હોય.
મારે ઈ નથી ખાવો. હા, અમે તો ફ્રીજમાં રાખીને ખાઈ.
10 દી કેવા 15-20 દી થઈ ગયા હોય લા. હા
તારે જો તારું માન જ નથી તો.
હા તો
હાલો શાંતિ, તો શું વાર છે હવે?
બસ હાલો હવે ચા પાણી પીને નીકળીએ.
તો એ જ વાત છે, જમાઈ ઘેર આવ્યો તો મને તો કોઈ પાણી નો પી રહ્યું હોય તો પાણી પી પીધું આય, પણ શું કરે, 10 દી 10 દી 10 દી જમાઈ ઘેર હોય તો ક્યાંથી પાણી પી રહ્યા કા?
ખોટી હા, ખોટી વાત નહીં દીદી, પાણી લઈને આવ્યા તો તમને દેવા.
નહીં ભાઈ, માન તો સારું છે, કારણ કે 10 દિન 10 દી આવું માન તો સારું છે, વાંધો નથી. આ નજીક ને નજીક છે એટલે મારે તો ઉપાધિ નહીં. હું ને ભારતી તો પૂગી જઈએ કાં ભારતી ફટાફટ.
અમે તો જાય ના,
તકલીફ આ બે ને પડે.
નહીં નહીં, અમે જો પૂગી જાય તમારી પેલા બપોરથી અમે પૂગી જાય. તમે અહીંયા છે તો એના ટાણે પૂગ્યા.
કેવામાં આવ્યા તમે?
અમે ગમે ઉડીને આવીએ, અમે ભલે ને ઉડીને આવીએ, અમે પૂગી ગયા કે કેમ?
નહીં આવ્યા કેવા? તમે કેવામાં આવી કે નહીં તું કા?
ના ના ના,
તો તમે શાંતિ એમ કહી કે અમે બસમાં આવ્યો તો તમારી થાર ને તમારો સ્કોર્પિયો ને ક્યાં ગયો?
એ બધી અમારે હું ઘરે કઈ ધંધા નથી, અમારે ઘરના છોકરાને જવું ન હોય કે પબ્લિક તો બસમાં
ઓહો હો હો હો, ધંધા તો હે ભારતી, ધંધા તો આ એક ને સમર ધંધા નથી. હું પણ નોકરી ગયો તો હું કા ભાઈ રજા લઈને આવતો રહ્યો?
હું તમે તો આવતા જ ને, તમારી તો વાત જ નથી.
હે,
તમારે નજીક
એના કરતા તો અમારી આ બાઈક હારી ને કે ભાઈ અમે અહીં નહીં પૂગી જઈએ.
અમને બસમાં આવવાની મજા, અમને ગાડી ઓછી ફાવે એટલે અમે બસમાં વધારે આવવાનું જોર કરીએ.
હા, ગાડી શું કરો ઓછી ભાવે તમને ખબર છે? હમણાં એ બે છે ને ખપકાડ્યું છે એક થયો કા ભારતી?
હા હમણાં એક
ક્યાં પડ્યું હતું શાંતિ? હાસુ બોલતો હોશિયારી છે ને, બે એક્ટિવા લઈને જતું હતું ને કારા કલરનું કૂતરો આડું પડ્યું ને આને દેખાડ્યું નહીં ને એટલે એ પડી ગયા, બરાબર? એટલે પછી છે ને
એ હાલ હાલ શિવલી
લાગી ગયું તું, પછી લાગી ગયું તું, લાગી ગયું
હું છું તું લાગી જતું ને માસીને. હાલો તો હવે પેલા છે ને ફેમિલી ચા પી લઈએ, ચા પીવો છે, ચા પીવો. આ ઘરમાં એક જ હારા માણસ છે અહીં કે માન ઠાન આપે. હે
મામીને વખાણો.
ભલે ને 10 દિન 10 દી આવતા હોય કા જમાઈ, બસ બસ બસ.
કાયમી કાયમી આવ જમે જેવો અમારે રાખ્યું જ નથી હો.
આને શું કહેવાય? હું ભારતી ને કહું કે આને સાનો કહેવાય, આને અમૃત કહેવાય, શું કહેવાય? હાલો ફેમિલી પેલા ચા પી લઈને આ બે બેનું જોઈ લાય. ફોટોગ્રાફિંગ તો આના નસે નસમાં છે હો ભાઈ.
પડે.
આ બે આમ બે બેનું છે ને આમ દેરાણી જેઠાણી છે કા? તો કોઈ લાગે?
મમ્મી સાની રોકે બી જોતો ખરી પણ
હે, આખી ભર દીધી સાની રકવી વાતો વાતો મેં. આ જોઈ લે બાપ ભાઈ, આવતા વેટ બેહી ગયેલા. આને કોઈ કેવારું છે કે નથી કેવારું? હે હાલો ફેમિલી, તો પેલા છે ને ચા પી લઈએ. હું લઈ જાઉં તારે ડાયરેક્ટ પરબર અને પોણા બાર
આ બકડિયા ડાયરેક્ટ પરભરન પૂણા બાર.
માંગવામાં તને શરમ પણ આવતી?
અરે ના શરમ કે ના, એટલે મારું બાપનું છે ને હું લઈ જાઉં ને.
હાલો ફેમિલી, તો ચા પાણી પી લીધું ને હવે ગામમાં જવાનું છે, કારણ કે અહીંયા રાંદલ તેડાને છે એટલે. બસ આજનો વિડીયો અહીં લગી દીધું યાર. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.